નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. અમદાવાદના ગોતા ખાતે આવેલ ગોદરેજ ગ્રીન ગ્લેડ્સ સોસાયટીમાં 15મી ઓગસ્ટની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર ભારતમાં આ વર્ષે 15મી ઓગસ્ટની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, તો અમદાવાદના ગોતા ખાતે પણ ગોદરેજ ગ્રીન ગ્લેડ્સ નામની સોસાયટીમાં 15મી ઓગસ્ટની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. 79મા ઇન્ડિપેન્ડન્સ દિવસની ઉજવણીમાં New SG Road and KN City Society એસોસિએશનના પ્રમુખ ડોક્ટર હિતેશભાઈ ઠક્કર ઉર્ફે રાણા હાજર રહી ધ્વજારોહણ કર્યું હતું. આ પ્રસંગે મહામંત્રી શ્રી ડોક્ટર રાજેશભાઈ સનારિયા અને કમિટી સભ્યો વિજયભાઈ પ્રજાપતિ અને રાજેશભાઈ સોલંકી પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો ગોદરેજ ગ્રીન ગ્લેડ્સ સોસાયટીના ચેરમેન શ્રી માલિકભાઈ, મંત્રી શ્રી જોશીભાઈ, ખજાનચી અરોરાજી અને રેણુકાબેન તેમજ સભ્યોને આ આયોજન બદલ અભિનંદન પાઠવ્યા હતા.